નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. દોસ્તો, ટૂરમાંથી રિટર્ન આવી ગયા છે એ તો તમને ખબર જ છે. અને આજે છે શનિવાર. ઓમ રેડી થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે અને બિલકુલ થાક જેવું ફિલિંગ થતું નથી, કેમ કે આપણે લાસ્ટ નાઇટ રૂમ રાખી અને પ્રોપર રેસ્ટ કરી લીધો હતો. તો અત્યારે બિલકુલ એવું નથી લાગી રહ્યું કે આપણે ટ્રાવેલિંગ કરીને આવ્યા છે. અને ઓમ પણ રેડી થઈ ગયો છે. ઓમ જેકેટ પહેરી લે, ઠંડી છે તો. ઠંડી લાગે છે? હું વધારે લાગે છે કે ઓછી હોય? કણ લાગતી જ નહીં. શિમલા મનાલીની ઠંડી જોયા પછી આ ઠંડી લાગતી જ નહીં. નહીં તો ઓમ રેડી થઈ જાય, ઓમ સ્કૂલમાં જાય અને પછી હું લાગી જાઉં મારા કામે. અને જઈને પણ આજે જવાનું છે પાલનપુર ગાડી સર્વિસ કરાવવા માટે. વીસ હજાર કિલોમીટર પૂરા થઈ ગયા છે અને એક વર્ષ પણ ગાડીનું પૂરું થઈ ગયું છે. અને જુઓ, કપડાં તો સોફા ઉપર ઢગલો કર્યો છે. હવે જેમ જેમ ટાઈમ મળશે એમ ધોશું. બહાર જઈને આવીએ એટલે કપડાં તો ભેગા થઈ જ જવાના. અને ગાડી તો અહીંયા જ પડી છે અને અજવાળું પણ એકદમ ફૂલ થઈ ગયું છે. બહુ દિવસ એવો હું સાયકલ કાઢી રહ્યો છું, જોઈએ હવા બવા છે કે નહીં. કમ્પ્લીટ જ છે ને? ગાભાથી લુઈ કાઢ પેલું રહ્યો ને બ્લુ કલરની નથી. તો સાયકલ તો રેડી જ છે ઓમની, ફક્ત થોડી ડસ્ટ લાગી છે તો હું ક્લીન કરી દે. હમ દબાઈ લો બેટા, એટલે કપડો ખરાબ ના થાય. લઈ લો મુખ્ય આપો. ત્યાં સુધી આપણે બહારનું વાતાવરણ જોઈ લઈએ. આજ તો ઓગણું બધું જ વાળવું પડશે, બધી સાફ સફાઈ પણ કરવી પડશે. અને જો આપણે દસ દિવસમાં જઈને આવ્યા ત્યાં સુધીમાં સપ્તપદીમાં ફૂલ કેટલા બધા આવી ગયા છે. અને રાત્રે તો આ સપ્તપદીની એટલી સ્મેલ આવતી અને એવું લાગે કે અહીંયા કોઈએ સ્પ્રે માર્યો હોય ને. સુરત દાદા હજુ દેખાતા નથી, થોડો થોડો ઓરેન્જ શેડો ઓનલી દેખાય છે. અને બર્ડ્સનો અવાજ, બિલકુલ શાંત વાતાવરણ છે ઘરનું. ઓહો હો હો, અને ઓરેન્જ સંતરા તો જુઓ, પત્તા કરતી સંતરા વધારે આવી ગયા છે. કાલે આયા પણ કશું જોયું જ નહીં. દેખો કેટલા બધા ઓરેન્જ સંતરા થઈ ગયા છે. વાવ, મસ્ત લાગી રહ્યો. ગ્રીન અને ઓરેન્જનું કોમ્બિનેશન. રેડી થઈ ગયો છે અને સ્કૂલમાં જઈ રહ્યો છે. હરિઓમ બેટા, હોમો હરિઓમ. ઓમ સ્કૂલમાં જતો રહ્યો છે અને સૌથી પહેલાં હું ઘરનું કામ પૂરું કરીશ અને પછી કપડાં ધોવાનું જે છે એ ધીમે ધીમે ચાલુ કરીશ. અને હજુ આપણે ગાડીનો રિવ્યૂ પણ કરવાનો છે, બેડ સેટઅપનો ને બધો ખર્ચો કેટલો લાગે એ પણ વાત કરવાની છે. તો સૌથી પહેલાં એ વાત કરી લેશું, કેમ કે જઈને પાલનપુર જવાનું છે તો પછી એમને લેટ ના થાય. તો કાકા પણ આવી ગયા છે.
મૂકી દો પાણી પેટી મૂકી દો.
આવો કાકા, હરમાદેવ હરમાદેવ.
કરવા દે, કરવા દે.
છોકરા કેવા મોટા થઈ ગયા છે.
બધા શાંતિથી બેઠા છે અને આપણે જોઈ લઈએ ગાડી. હું તમારા જોડે પ્રોપર રિવ્યૂ કરી દઉં કે ગાડીમાં આપણે કઈ રીતનું સેટઅપ કરેલું છે. સૌથી પહેલાં વાત કરીએ કિચનની. કિચનની વાત કરીએ તો કિચનમાં આ રીતે બેક સાઈડની અંદર બે ડ્રોવર બનાવેલા છે, જેની અંદર ગેસની સગડી આવી જાય છે અને બીજું જે ડ્રોવર છે એની અંદર આ રીતે બધો આપણે જે કિચન માટે જરૂરી સામાન હોય એ બધો આવી જાય છે. અને બીજું અહીંયાથી આપણે ઉપર કરીએ એટલે નીચે જે ગેપ રહે છે તેની અંદર આ બાજુનું જે ખાનું છે એની અંદર આપણા જે વાસણ છે એ આવી જાય છે. અને આ બાજુ કિચનનું જે રસોઈ બનાવવા માટે ગ્રોસરીની સામાનની જરૂર પડતી હોય તે બધું આવી જાય છે. આપણે વધારે કેમ્પિંગ નહોતા કરી શક્યા, મતલબ સામાન બધો મોટાભાગનો એમને એમ જ પડ્યો છે. બિલકુલ ઇઝી રહે છે. જસ્ટ તમે કોઈ બી જગ્યાએ ઊભા રહો તો સીધું આ બે ડ્રોવર તો લોક જ હોય આપણે, અને સીધો પાછળનો જે ભાગ હોય એ આપણે ઓપન કરીએ પછી સીધું ડ્રોવર ખોલવાનું, કિચનનું ડ્રોવર ઓપન અને આ વાસણનું ડ્રોવર ઓપન. જે બનાવવું હોય સીધું બનાવવાનું સ્ટાર્ટ. અને એ ગેસની સગડી જે બાટલું હોય તે આગળ મૂકેલું છે. અને આ આપણો સામાન સામાન લેવો પણ બિલકુલ ઇઝી રહે છે. અહીંયા આપણે ફક્ત એક મિસ્ટેક થઈ છે, અહીંયા જેક લગાવવાની જરૂર હતી જે આપણે ફરીથી લગાવી દઈશું, કેમ કે આને આમ પકડી રાખવું પડે છે અને જો જેક લગાવી દઈએ તો એમની એમ સેટ રહે તો આપણે ઇઝીલી સામાન કાઢી શકીએ. તો કિચનનું જે સેટઅપ છે તો બિલકુલ ઇઝી છે, બિલકુલ તકલીફ નથી પડતી. આની અંદર જો આપણે રસોઈ બનાવવા ઊભું રહેવું હોય તો બે જ બે મિનિટ પણ પૂરી નથી લાગતી, એક જ મિનિટની અંદર આપણો જે કિચન સેટઅપ છે એ રેડી થઈ જાય છે. અને અહીંયાથી હેન્ડલ હેન્ડલ પણ મૂકેલું છે, આમ કરીને તમે ઉપર કરી અને પણ ખોલી શકો. અને એના ઉપર બેડ માટે કોઈ ગાડલું નથી બનાવ્યું, આપણા અલગ અલગ પાર્ટ છે તો એમાં રેગઝીનના અલગ અલગ જે રીતે આપણા ખાના છે એ રીતે અલગ અલગ પાર્ટ કરી અને એનું સેટ કર્યું છે. મીન્સ કે જુઓ આ જે પાછળનો ભાગ છે આપણો તો એ અહીંયા સુધી છે, તો આ જે રેગઝીનની સીટ છે એનું મેઝરમેન્ટ લઈ અને એ રીતે બનાવેલી છે. અને આને રિમૂવ કરવી હોય તો પણ ઇઝીલી રિમૂવ કરી શકીએ છીએ. અહીંયા વેલક્રો લગાવેલું છે અને સામે વેલક્રો લગાવેલું છે, જે સીટ મૂકીએ તો સેટ થઈ જાય. જો ગાદલુંને એવું પાથરવા જઈએ તો પછી બને એવું કે આપણી જે ગાડીની હાઇટ અને બેસવા માટેની જે ગેપ હોય બિલકુલ ઓછી થઈ જાય, એટલે પ્રોપર આપણે થોડું સોફ્ટ રહે અને ખરાબ પણ ના થાય એટલા માટે લેધરનું બનાવેલું છે. હવે વાત કરીએ આપણા બેડની, તો બેડ તમે જોઈ શકો. સેટઅપ તો તમે જોઈ લીધો, કિચનનો સેટઅપ કરવો કેટલો ઇઝી છે અને જે કોસ્ટની વાત છે એ આપણે લાસ્ટમાં કરીશું. સૌથી પહેલાં આપણે બેડ જોઈ લઈએ. બેડની જે લંબાઈ અને હાઇટ કેટલી હશે અરાઉન્ડ છે એક્ઝેક્ટલી?
છ ફૂટ પાંચ પાંચ સાડા છ ફૂટ,
ઓકે, છાડા બાય પોચ.
સાડા છ ફૂટ બાય સાડા ચાર.
ઓકે, અને વાત કરીએ તો અહીંયા પાછળથી આપણે બેડ ઉપર જવું હોય તો પણ જઈ શકીએ છીએ અને આપણે જે ફ્રન્ટ સાઈડના ગેટ છે ત્યાંથી પણ જઈ શકીએ છીએ. હું તો થોડું આ રીતે બેસી શકું છું કેમ કે મારી હાઇટ નોર્મલ છે.
અને વાત કરીએ ઊંઘવાની તો બહુ જ લંબાઈ છે. જો હું પ્રોપર ઊંઘીને બતાવું તમને તો આપણે આટલા સૂઈએ તો મારા પગમાં કેટલી ગેપ રહે છે એ પણ તમે જોઈ શકો છો. મીન્સ કે ઓમ, જય અને હું ત્રણ જણા તો ઇઝીલી આ બેડ ઉપર સૂઈ શકીએ છીએ.
સાઈડમાં જઈને
અને જો આ સાઈડમાં ઊંઘીને હું બતાવું તો પણ કેટલી જગ્યા રહે છે મારા ઊંઘ્યા પાસે પણ બીજા બે જણા આરામથી સૂઈ શકે એટલી જગ્યા રહે છે. અને હવે વાત કરીએ બેડ સેટઅપની કે આપણે બેડ સેટઅપ કઈ રીતે બનાવ્યો છે. બિલકુલ ઇઝી છે બેડ બનાવવો કિયાની અંદર. મતલબ મીન્સ કે જે પાછળની સીટો છે એ એકલી નીકાળવાની જરૂર પડે છે, જે લાસ્ટ રોની અંદર હોય છે. હવે આપણે જઈએ ફ્રન્ટ સાઈડની આગળ અને વાત કરી લઈએ બેડ સેટઅપની. તો જે આપણી વચ્ચેની સીટ હોય છે એ તો એમની એમ જ હોય છે, એને આપણે રિમૂવ નથી કરી. અને અહીંયા જે બેડ સેટઅપ કરવા માટે અહીંયા નીચે પણ ઘણી એવી ગેપ રહે છે, તમે જો સામાન તમારું પણ મૂકી શકો છો. અને અહીંયા આ જે રેક્ઝિનનું આપણે બનાવેલી છે સીટ એ રિમૂવ કરી દઈશું ફર્સ્ટ. અને હવે બે અલગ અલગ આ રીતે પાટિયા બનાવેલા. વચ્ચેની ચેરનું ખુરશીઓનો ભાગ છે એ આખો ઊભો કરવો હોય તો પણ કરી શકો. અને તમારે એક બેડ રાખવો હોય, એક વ્યક્તિને ઊંઘવું હોય અને એક જ વ્યક્તિને બેસવાની જગ્યા રાખવી હોય તો ફક્ત આ જે પાટિયું છે એ જ લેવાની જરૂર પડે છે. અત્યારે હું તમને પ્રોપર બેડ સેટઅપ બતાવી રહી છું. તો જુઓ, આ રીતે આ રિમૂવ કરવાનું રહે છે. આખી સીટ બનાવી અને વજન પણ બિલકુલ નથી, હું પણ ઉપાડી શકું છું ઇઝીલી. તો આ અહીંયા મૂકી દઈશું. આ લેમ્પ રહી ગયો તો લીધેલો લે મૂકવાનો. અને આ પણ છે એ પણ રિમૂવ કરી લઈએ. હવે જે લોખંડનો આખો બેડ સેટઅપ જ બનાવેલો છે, લોખંડના આ રીતે અલગ જ સ્ટ્રક્ચર બનાવેલું છે, જે પણ રિમૂવ કરવું બિલકુલ ઇઝી છે અને સેટઅપ કરવું પણ બિલકુલ ઇઝી રહેશે.
આ રીતે સ્ટ્રક્ચર જ છે.
તમારે જસ્ટ કિચનનો સેટઅપ રાખવો હોય અને જે સીટ છે બીજા કોઈ બે જણા અથવા તો ત્રણ જણા તમારા જોડે ટ્રાવેલિંગ કરવાવાળા હોય તો તમે આ સીટ પણ રાખી શકો છો. અને હા, ફાઇવ સીટર જે છે એ તો પ્રોપર રહેવાની જ છે અને જોડે જોડે તમે કિચન સેટઅપ પણ લઈ જઈ શકશો.
તો ફાઇવ સીટર થઈ જાય પાછું. અને બીજી એક વસ્તુ, આ આ આ આ આ ત્રણ પાઇપો નીકાળીને આ સીટના પાછળ જે જગ્યા છે એમાં સેટ થઈ જાય છે.
સીટના પાછળ મૂકી શકીએ.
તો આરે કાઢી નાખીએ ને પેલું એકલું ભરાયેલું રાખીએ ને તો એક બેડ બનાવેલો રહે અને આ સીટ બેસવા માટે રહે.
હમ
એટલે આપણે એ રીતે સેટ કરીને ગયા હતા.
હા, આપણે તો ત્રણ જણા જ છીએ મોસ્ટલી ટ્રાવેલિંગ માટે.
હમ
અને હવે વાત કરીએ આને રિમૂવ કરવાની, તો એનો જે સેટ છે આ રીતે કરેલું છે,
એક ટર્મ કર.
આ સ્ટ્રક્ચરમાં આ રીતે મૂકેલું છે. આ રિમૂવ કર્યું, આ રિમૂવ, એક પાઇપ નીકળી ગઈ અને ત્રણ નીચે જેમ ખાટલાના પાયા હોય એ રીતે ત્રણ પાયા બનાવેલા છે, તમે જોઈ શકો છો. સાઇઝનો મેઝરમેન્ટ લઈ અને બનાવેલું છે પ્રોપર.
આ બીજી પાઇપ રિમૂવ. હવે પેલી સાઈડ જવું પડશે રિમૂવ કરવા. હવે પહેલાં હું તમને આ સીટ ઊભી કરી, હાલ નહીં થાય ને આ સીટ, પેલું કાઢવું પડશે પછી જ થશે ને.
બધું કાઢી નાખો પેલા.
તો આ જે પાઇપો છે તમે અહીંયા પણ મૂકી શકો છો, તમારે જરૂર ના હોય તો અહીંયા પ્રોપર એક્ઝેક્ટલી સેટ પણ થઈ જાય છે. તમે જોઈ શકો છો આ બધી પાઇપો અહીંયા આવી જશે અને સીટ પણ ઊભી થઈ જશે. તો લોખંડનું જે બનાવેલું સ્ટ્રક્ચર એક હતું એ રિમૂવ કરી દીધું છે અને હવે બીજું સ્ટ્રક્ચર આપણે રિમૂવ કરી રહ્યા છે. બિલકુલ ઇઝી છે, અહીંયાથી ઉપાડી, નાનું છોકરું હોય ને તો મતલબ પણ કરી શકાય અહીંયાથી. અને લાકડાનો વેટ બી બિલકુલ નોર્મલ જ છે. આ રીતે બધી પાઇપો અલગ થઈ જાય છે. જ્યારે બેડ સેટઅપ કરવું હોય ત્યારે સેટ કરવાનો, બાકી ઘરે આપણે રેગ્યુલર તો કંઈ ટ્રાવેલિંગ કરતા ના હોય તો એને રિમૂવ કરીને ઘરે પણ મૂકી શકીએ છીએ અને જ્યારે જવું હોય ત્યારે પાછું સેટ પણ થઈ જશે. પાઇપો મજબૂત પણ લીધી છે અને મતલબ વેટ પણ ઓછું રહે, કેમ કે ગાડીની અંદર વેટ ઓછો થાય એ પણ ધ્યાનમાં રાખવું પડતું હોય છે. જે કિચનનો આપણો હાફ સેટ સેટઅપ કરેલો છે એમનું એમ છે અને આગળ જે બેડ માટે લંબાયો તો લોખંડનું સ્ટ્રક્ચર બને એ રિમૂવ કરી દીધું છે. અને અત્યારે આપણે જે વચ્ચેની ત્રણ સીટર છે એ આ રીતે પાછી જેમ હતી એમ કરી શકીએ છીએ. તો આપણું સિટિંગ એરિયા રેડી થઈ ગયું છે. અને હવે આપણે વાત કરીશું કપડાં મૂકવાની જે જગ્યા બનાવેલી છે એ. આ એક બે ખાના છે, એની અંદર પણ આપણે સામાન મૂકી શકીએ છીએ અને અહીંયા પણ મૂકી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો ગેસનો બાટલો જે છે અહીંયા અરેન્જમેન્ટ કરેલું છે અને અહીંયા પણ આપણો ખાલી જ ખાના, અહીંયા કપડાં મૂકેલા હતા જે આપણે બધા નીકાળી દીધા છે. તો સમજી શકો તમે આની અંદર કપડાથી લઈ કિચનથી લઈ ઊંઘવાનું, મતલબ ટ્રાવેલિંગની અંદર આપણે જે જે વસ્તુની જરૂરિયાત પડતી હોય એ આટલી નાની કિયાની અંદર બધું સેટઅપ થઈ જાય છે. અને ખરેખર અમને તો બહુ જ મજા આવી છે. અમે તો હવે જ્યારે ટ્રાવેલિંગ કરશું તો આપણા કિચન અને બેડ સેટઅપ સાથે જ કરીશું. અને જો તમને પણ શોખ હોય તો તમે આ રીતે બનાવી શકો છો. અને હવે આપણે વાત કરીશું આની કોસ્ટની. આપણે આ બનાવવાની અંદર કેટલો ખર્ચો લાગ્યો છે. અને બેડનો જે હાફ પાર્ટ હતો એ તો નીકાળી દીધો છે અને અત્યારે જે વચ્ચેની સીટ હતી એ બેસવા માટે રેડી થઈ ગઈ છે. અને હવે આપણે વાત કરીએ આ જે સેટઅપ રહ્યો કિચનનો, એને રિમૂવ કરવા માટે બિલકુલ ઇઝી છે. જ્યારે આપણે યુઝ કરવો હોય ત્યારે તેને અંદર મૂકવાનો છે અને જ્યારે યુઝ ના કરવો હોય ત્યારે આખો એમના એમ બહાર નીકળી જાય છે. મતલબ આખું બોક્સ જ બનાવેલું છે, જે રીતે ગાડીનો શેપ છે એ રીતે. અને હવે વાત કરીએ એની કોસ્ટની, તો અરાઉન્ડ આપણું એક્ઝેક્ટલી જે ખર્ચો લાગ્યો છે બધી જ વસ્તુ એની અંદર પ્લાય આવી ગયું, એની અંદર જે સ્ક્રૂ, ચાકી, મતલબ નાનામાં નાની ચાકીથી લઈ લેધરથી લઈ રેક્ઝિનથી લઈ મજૂરી લઈ બધું વાત કરીએ તો સોળ હજારની અંદર જ મતલબ થઈ ગયો છે. અત્યારે આપણે રૂમ રાખવા જઈએ તો પણ એક જ નાઇટના બે હજારથી લઈ પચીસો મિનિમમ ચાલતા હોય છે. તો સોળ હજારની અંદર તો આપણું પ્રોપર બેડ સેટઅપ અને કિચન સેટઅપ રેડી થઈ ગયો છે. મતલબ મજૂરી થોડી ઓછી થઈ ગઈ, કેમ કે મજૂરી મતલબ કામ કરવાવાળા જે લોકો હતા એ આપણા ઘરના હતા.
એટલે મજૂરીનો જે કોસ્ટ હતો એ ઓછો લાગ્યો છે અને મતલબ જે ખર્ચો થયો છે એ મેન આપણો જે સામાન લાવે એનો જ થયો છે. તો સોળ હજાર મતલબ કંઈ જ ના કહેવાય અને એની અંદર જ આપણો આખો બેડ સેટઅપ અને કિચન સેટઅપ રેડી થઈ ગયો છે. તો આપણો બેડ સેટઅપ છે એનો આઈડિયા તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ બધું જે પ્લાનિંગ છે એ જયનું છે, જયનું માઇન્ડ બહુ કામ કરે છે તો એમને એમની રીતે જ કર્યો છે. આમ તો માર્કેટની અંદર જે પ્રોપર લોકો કેમ્પર વાન બનાવતા હોય એમના જોડે આપણે બનાવવા જઈએ તો કિયા કારેન્સની અંદર આ રીતે સેટઅપ કરવું હોય તો અરાઉન્ડ એક લાખ સુધીનો ખર્ચો થઈ જતો હોય છે, પણ આપણે જુગાડથી કર્યું છે અને ધ્યાન એ પણ રાખ્યું છે જોડે જોડે કે વેટ ગાડીની અંદર ના વધે, એટલે જે પણ વસ્તુ યુઝ કરી તેને મેનેજમેન્ટથી અને મેઝરમેન્ટ લઈ અને યુઝ કરી છે. અને ફરી જ્યારે યુઝ કરવું હોય ત્યારે તેને કરી શકશું. અને આપણે ઓલ ટાઈમ ટ્રાવેલિંગ તો કરતા નથી, તો હવે આને રિમૂવ કરવું હોય તો પણ કરી શકશું. જે પાછળની સીટ છે એ લગાવવી બિલકુલ ઇઝી છે, આપણે ઘરે પણ એને સેટ કરી શકીએ છીએ. તો આ છે આપણું કિચન સેટઅપ અને બેડ સેટઅપ. તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. કિચન સેટઅપની મેં વાત કરી લીધી, હવે જય વાત કરશે આપણા કિયા કારેન્સના એવરેજની.
આપણી Kia Carens પેટ્રોલમાં છે, એની અંદર ચોત્રીસો પચાસ કિલોમીટર જેવું આપણું અંતર થયું બધું થાય અને ત્રેવીસ હજાર સાતસોનું પેટ્રોલ થયું અને છ પોઈન્ટ પંચોતેર પૈસે પર કિલોમીટર પડ્યું છે આપણું. અને ટેક્સની વાત કરીએ તો ચાર હજાર નવસો રૂપિયા ટેક્સ લાગે છે ઓવરઓલ. બીજો બધો ખર્ચો આપણો જે કરે એ અલગ અલગ, પર્સનલ અલગ અલગ, એ અલગ અલગ.
હા, પર્સનલ ખર્ચો જે છે એ તો પોતાની ડિમાન્ડ હોય જે રીતે.
તો આપણે ગાડીની વાત કરીએ તો છ રૂપિયા પંચોતેર પૈસે પર કિલોમીટર પડ્યું અને ચાર હજાર નવસો રૂપિયા ટેક્સ લાગ્યો.
સારું ના આપ્યું પણ કિયા કારેન્સે એવરેજ સારું આપ્યું. આમ તો ઘરે જોવા જઈએ તો એ ચૌદ આસપાસનું જ એવરેજ આપે છે, પણ પહાડોની અંદર પણ કિયાએ આપણું સારું એવું એવરેજ આપ્યું છે અને કિયાએ સાથ પણ સારો આપ્યો છે.
બીજી કોઈ તકલીફ તો ગાડીમાં કોઈ થઈ નહીં, પણ હવે આજે પહેલી સર્વિસ, મતલબ થર્ડ સર્વિસ છે એની, વીસ હજાર કિલોમીટર થઈ ગયા છે, તો આજે સર્વિસ કરાવવા જઈએ છીએ અને એ સર્વિસ પણ આજે કરી.
હમ તો જઈ જઈ રહ્યા છે ગાડી સર્વિસ કરવા માટે, તો એમનો તો આખો દિવસ આજે સર્વિસમાં જ નીકળી જશે, હોત તો પડી જ જશે ને જય. અને આપણે તો જુઓ સાફ સફાઈ હજી ચાલુ જ છે, થોડી સાફ સફાઈ બાકી છે એ પૂરી કરી અને પછી નહીં ધોઈને ફ્રેશ થઈ જોઈએ. અત્યારે નાવાનું બાકી રાખ્યું હતું કેમ કે સાફ સફાઈ કરવાની હતી તો પાછા હતા એમને એમ થવાના જ હતા. હરિઓમ જય, જો શાંતિથી જઈ આવો તાણો. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે શિયાળાની અંદર ડેન્ડ્રફ વધવાના કારણોની શિયાળાની અંદર ઠંડી હવા અને ભેજનું પ્રમાણ ઓછું હોવાના લીધે સ્કેલ્પમાં ડ્રાયનેસ આવી જાય છે અને એ ડ્રાયનેસને લીધે ડેન્ડ્રફનો પ્રોબ્લેમ વધી જાય છે. શિયાળાની અંદર વારંવાર ગરમ પાણીથી હેર વોશ કરવાના લીધે પણ સ્કાલ્પની અંદર જે નેચરલ ઓઇલ હોય છે તે દૂર થઈ જાય છે અને તે ડેન્ડ્રફ પ્રોબ્લેમ વધારે છે. શિયાળાની અંદર વધારે પડતા સલ્ફરવાળા શેમ્પૂ તેમજ ગરમ ટોપી, સ્કાર્ફ એ બધું બાંધી રાખવાથી પણ હેરની અંદર એક પ્રકારનું ઇન્ફેક્શન ઊભું થાય છે અને એ ડેન્ડ્રફનું રૂપ ધારણ કરે છે. આ બધા કારણોને લીધે ડેન્ડ્રફ પ્રોબ્લેમ વધતો હોય છે અને શિયાળામાં પાણીનું પીવાનું પ્રમાણ પણ ઘટતું હોય છે, જેને લીધે પણ હાઇડ્રેશનની કમી થાય છે અને સ્કેલ્પમાં ડ્રાયનેસ આવે છે અને ડેન્ડ્રફ વધતો હોય છે. જય પાલનપુરથી રિટર્ન પણ આવી ગયા છે અને જમવાનું પણ પૂરું થઈ ગયું છે અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.